સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે રિક્ષામાં બેસતા સહ મુસાફરોની નજર ચૂકવી રોકડની ચોરી કરનાર ગેંગના બિરડાઓની ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે સુરતમાં છેલ્લા ઘણા સમયથી રીક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરત શહેરમાં આવી ચોરીઓ અટકાવવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાની હતી સુરતમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી તે સમયે બાતમીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે રીક્ષામાં સહ પ્રવાસીઓના સવાંગમાં